નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં એકલવ્ય પ્રી સ્કૂલ પ્રથમ વર્ષની વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. કિડ્સ ગ્લોરી પ્લે સેન્ટર, સુભાનપુરા સફળતાના એક વર્ષ પૂર્ણ કરી રહ્યું છે. આ પ્રસંગે Vadodara ના સર સયાજીરાવ નગર ગૃહ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમ હેપીનેસ થીમ પર રાખવામાં આવ્યો હતો, જેમાં 2 વર્ષથી લઈને 5 વર્ષ સુધીના બાળકોએ તેમના અસાધારણ અને આશ્ચર્યજનક પ્રદર્શનથી પ્રેક્ષકોને આશ્ચર્યચકિત કરી દીધા. એકલવ્ય પ્રી સ્કૂલ વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, મહેમાનોનો પરિચય થયો. આ સેલિબ્રેશનમાં 2 વર્ષથી લઈને 5 વર્ષ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ કાર્યક્રમ નિહાળવા વિદ્યાર્થીઓના પરિવાર સાથે અતિથિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બાળકો અને તેમના શિક્ષકો વાર્ષિક સમારોહ માટે આતુરતાપૂર્વક તૈયારી કરી રહ્યા હતા અને શાળાના મહત્વપૂર્ણ ઉત્સવ માટે શિક્ષકોના પ્રયત્નોનું પ્રદર્શન આનંદી વાતાવરણથી છવાઈ ગયું. નાના ભૂલકાઓ દ્વારા આશ્ચર્યજનક પ્રદર્શન કાર્યક્રમમાં દર્શાવવામાં આવ્યું, જેમાં નિપુણતાપૂર્વક કોરિયોગ્રાફ કરેલ નૃત્ય, કોસ્ચ્યુમ અને પ્રોપ્સને હાઇલાઇટ કરવામાં આવ્યા હતા. એકલવ્ય પ્રી સ્કૂલ ફાઉન્ડર તેજલ નાયરે જણાવ્યું કે અમારી એકલવ્ય પ્રી સ્કૂલના પ્રથમ વાર્ષિક ઉજવણીના ભાગરૂપે એક જ વર્ષમાં સફળતા હાંસલ કરી તે બદલ મિત્રો, પરિવાર, સ્કૂલના શિક્ષકો અને સ્ટાફનો તેમણે આભાર માન્યો હતો.
મારું નામ તેજલ નાયર છે. હું એકલવ્ય પ્રી સ્કૂલની ફાઉન્ડર ડાયરેક્ટર છું અને આજે મારી સ્કૂલનું એન્યુઅલ ફંક્શન છે. મારી સ્કૂલમાં 2થી 5 વર્ષના બાળકોનું આજે પરફોર્મન્સ છે અને અમારું એક વર્ષ સ્કૂલનું એક વર્ષ પૂરું થઈ છે એકલવ્ય પ્રી સ્કૂલનું, તો એના લીધે અમે લોકોએ પ્રોગ્રામ રાખેલો છે. અને ઓલવેઝ અમારી સ્કૂલમાં જ્યારે પણ જરૂર પડી છે તો ઓપનિંગમાં, જ્યારે ઓપનિંગ થયું હતું એકલવ્ય પ્રી સ્કૂલનું, ત્યારે પણ ફાલ્ગુની મેડમ મારી સાથે હતા ઓપનિંગમાં અને અત્યારે પણ આજે ઇનોગ્રેશનમાં ફાલ્ગુની મેડમના હસ્તે જ ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે અમારું પ્રોગ્રામનું. તો thank you Falguni madam. A NGO ચલાવે છે અને ઓલવેઝ મારા ફ્રેન્ડ તરીકે મારી સાથે રહે છે. અને મારા પેરેન્ટ્સ, મારા સ્ટાફ મેમ્બર્સ, મારું ફેમિલી, એ બધાને હું thank you કહેવા માંગીશ કે મારા આ જર્નીમાં ઓલવેઝ મારી સાથે રહ્યા છે અને મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. અને બચ્ચાઓ પણ અત્યારે મારી પાસે 100ની ઉપર છે. મારી બે બ્રાન્ચ છે અને મારી 100ની ઉપર બચ્ચા છે. વન યરની અંદર મારી બે બ્રાન્ચ થઈ છે. એની માટે હું ભગવાનનો અને બાકી બધાનો હું ખૂબ જ આભાર માનું છું. Thank you.
Myself Falguni Mehta. I am a founder and director of Mahila Parishram Foundation. મારું પોતાનું ટ્રસ્ટ છે. સાથે લાયન્સ ક્લબ ઓફ બરોડા પંડ્યા વિલામાં બી હું પ્રેસિડેન્ટ છું. ટોટલ 120 લેડીઝ મારી સાથે જોડાયેલા છે. અમે લોકો એકચ્યુઅલ વુમેન એમ્પાવરમેન્ટના પ્રોજેક્ટ પર હું કામ કરી રહી છું અને તેજલબેન પણ, મને કહેતા આનંદ થાય છે કે તેજલબેન પણ મારા એનજીઓમાં એઝ અ મેમ્બર, નવા અમારા કમિટી મેમ્બર તરીકે જોડાયેલા છે અને I really appreciate and congratulate her. દિલ સે એને હું એપ્રિશિએટ કરું છું, because એનું જ્યારે નવેથી સ્ટાર્ટ કર્યું ત્યારે, જેમ આગળ બી એણે કીધું એ રીતે, લિટરલી ઝીરો, શૂન્યમાંથી સર્જન કર્યું જે કહીએ ને, એ એણે પ્રૂવ કર્યું છે.
પહેલાં એક સ્કૂલમાં એઝ અ પાર્ટનર તરીકે કામ કરતી હતી ને પછી સમહાવ એને એવું ફીલ થયું કે ના, મારે મારું પોતાનું જ કરવું છે અને એમાં એણે ઘણું બધું પ્રાપ્તિ મેળવી છે, સક્સેસ મેળવ્યો છે અને બસ આવીને આવી તરક્કી કરતી રહે એવા અમારા બેસ્ટ વિશીસ છે. My friend, my NGO member, and she is quite active. અને આજે બી હું કહું છું ને ઓલવેઝ એને કહું છું, whenever she needs, I am always there for her.